નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બનાસકાંઠા રાજ્યમાં વધુ એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. જો કે મિત્રો, આ ટ્રિપલ અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. ટ્રેલર, ટ્રક અને ગાડી વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જ્યારે અકસ્માતની આ ઘટના ભકવાડા પાટિયા પાસે બની હતી અને રોંગ સાઈડમાં આવતી ગાડી ચાલકે ટ્રેલરને ટક્કર મારતા ટ્રેલર સામે સાઈડ પર આવતા ટ્રક સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ભકવાડાના પાટિયા પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. ટ્રેલર, ટ્રક અને ગાડી વચ્ચે સર્જાયેલા ગંભીર અકસ્માતમાં ગાડીમાં સવાર ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. જો કે જ્યારે આ અકસ્માત અન્ય ત્રણ જેટલા લોકો ઘાયલ થયા હતા. ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજતા તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વડગામ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.